9km news ગુજરાતમાં આપનું હાર્દિક સ્વાગત છે. વાવ મુકામે ગેનીબેન ઠાકોરનો આભાર દર્શન કાર્યક્રમ યોજાઈ ગયો. બનાસની બેન બનાસકાંઠા લોકસભાની ચૂંટણી જીત્યા બાદ વાવમાં મામેરાનું મોં મીઠું કરાવ્યું. વાવ ખાતે આભાર દર્શન કાર્યક્રમમાં કોંગ્રેસ પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલની ઉપસ્થિતિમાં કાર્યક્રમ યોજાઈ ગયો. આ કાર્યક્રમમાં બનાસકાંઠા જિલ્લાના હજારોની સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. આ સાથે વાવની આવનાર વિધાનસભાની ચૂંટણી અનુસંધાને એક જૂથ બની કોંગ્રેસ પાર્ટીના ઉમેદવાર જીતાડવા હાકલ કરી હતી. વાવ વિધાનસભા જેમાં પાર્ટીનો દલિત ઉમેદવાર હોય કે પછી કોઈ પણ જાતિનો ઉમેદવાર હોય, એને સૌ સાથે એક જૂથ બની ચૂંટણીમાં વાવ વિધાનસભા જીતવાનો વિશ્વાસ પણ પ્રજાએ આપ્યો હતો. વિશેષ માહિતી વાઘેલા પોચાજી, બનાસકાંઠા જિલ્લા બ્યુરો ચીફ.
તરીકે 6.5 વર્ષ જે પ્રજાનો સેવા કરવા માટેનો વાવ વિધાનસભાએ પહેલો મોકો આપ્યો હતો, એમનો આભાર માનું છું. અને ત્રણેય તાલુકાના સૌ કોંગ્રેસના આગેવાનો સાથે મળીને આવનાર પેટા ચૂંટણી જે પણ કોંગ્રેસ પાર્ટી ઉમેદવાર મૂકે એને જીતાડશે. અને વિશેષમાં મારી પોતાની એક લાગણી હતી કે સમગ્ર જિલ્લાની અંદર મામેરાની માતર તરીકે જ્યારે સૌ પ્રથમ વાવ વિધાનસભાએ 2017માં આશીર્વાદ આપ્યા હતા, એટલે આ પ્રજાનું મારા ઉપર ખૂબ ઋણ છે. એને ઉતારવા માટેની જે સમયને સંજોગે જેટલા પ્રયત્નો થાય એટલા કર્યા છે. અહીંયા ગૌશાળાના આગેવાનો, ટ્રસ્ટીઓએ આવીને પણ સ્વાગત કર્યું અને યુવાનોએ ખૂબ મોટી 2000 હોન્ડા રેલી કાઢી અને પ્રદેશના નેતૃત્વનું સન્માન કર્યું. એટલે વાવ વિધાનસભા એ હું ધારાસભ્ય ભલે જે આવશે તે આવશે એ, પણ સંસદ તરીકે મારી વિશેષ જવાબદારી વાવ ભાભર સોયગામની કાયમી હતી અને રહેશે. અને એના જે પ્રશ્નો છે એ લોકસભા હોય કે વિધાનસભામાં મારા વિપક્ષના નેતા, લોકસભામાં જ્યાં જરૂર પડે ત્યાં અમે અવાજ ઉઠાવીશું. અમે બોલીએ એટલું કરીએ છીએ. અમે લોકસભામાં સમગ્ર બનાસકાંઠાની જનતાને વાયદો આપ્યો હતો કે તમારા આશીર્વાદ મળે તો ગૌ માતાને રાષ્ટ્રીય માતાનો દરજ્જો મળે એ અવાજ હું ઉઠાવીશ. સાધુ સંતોએ, ગૌ ભક્તોએ ખૂબ આશીર્વાદ આપ્યા, આભાર માન્યો. અને આવનાર સમયમાં મારી વાતને સરકાર અને આમ પ્રજાનો અવાજ એ સંસદ સુધી પહોંચીને ગૌ માતાને પશુની શ્રેણીમાંથી કાઢીને એને રાષ્ટ્રીય માતાનો દરજ્જો મળે, એની હત્યા ઉપર પ્રતિબંધ આવે એ અમારી જે લડાઈ છે એ આવનાર સમયમાં ચાલુ રહેશે. વાવના જે પ્રશ્નો છે, ખાલી જમીન થતી હોય, કેનાલનું ગંદુ પાણી હોય, ગામથી ગામને જોડતા રસ્તા હોય, જે નાના મોટા જે સમસ્યાઓ છે એ સમસ્યાઓ અમે સરકાર સુધી પહોંચાડીશું.
બેન, પેટા ચૂંટણી આવી રહી છે, કહી શકાય મોટી બાઇક રેલી સાથે મોટી સંખ્યામાં અત્યારે સભા યોજાઈ છે. શું શક્તિ પ્રદર્શન હોઈ શકે કોંગ્રેસનું?
અમે જ્યારે પણ બોલાવીએ ત્યારે આ વિસ્તારના યુવાનો, કોંગ્રેસના સૌ વરિષ્ઠ આગેવાનો દિલથી સ્વ ખર્ચે, પોતાના ખર્ચે સમર્થન આપે છે. એ તમારે 2017ની ચૂંટણી હોય, 22ની હોય, 24ની હોય, આ ભારતની અંદર એક જ સીટ એવી છે કે જ્યાં ઉમેદવારને વોટ અને નોટ આપતા હોય એ પૈકીનું વાવ હતું. એટલે એમની લાગણી અમારા ઉપર છે ને અમારી લાગણી.